નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ખાસ દિવ્યાંગો માટે વિદ્યા સહાયકની ભરતીનું જે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, ખાસ ભરતીના છે તે ઝુંબેશ અંતર્ગત દિવ્યાંગો માટે વિદ્યા સહાયકની ભરતી છે તે જાહેરાત વર્ષ 2025ની અંદર જે બહાર પાડવામાં આવેલી છે, જે વડી અદાલત, નામદાર વડી અદાલતના જે ઓર્ડરને ધ્યાનમાં રાખી, તેના અલગ અલગ ઠરાવોને ધ્યાનમાં રાખી અને જે આ જાહેરાત છે તે બહાર પાડવામાં આવી છે. તો તેની વખતો વખતની જે ઠરાવ છે તે નિયત થયેલા શૈક્ષણિક તેમજ તાલીમી લાયકાતની જોગવાઈ અને શિક્ષણ વિભાગ 20/1/2025ના ઠરાવના પસંદગી પ્રક્રિયાના નિયમોની જોગવાઈ અન્વયે પાત્રતા ધરાવતા દિવ્યાંગો ઉમેદવારો પાસેથી નિયત નમૂના ઓનલાઈન અરજી મંગાવવામાં આવશે. તો તેની અંદર આપણે જોઈએ તો જગ્યા વિદ્યા સહાયક વર્ગ 3ની છે. જાહેરાત ક્રમાંક છે 1/2025, 2/2025 અને તેની અંદર 1થી 5 અને 6થી 8 બંને વિભાગની અંદર જે ભરતી છે તે કરવામાં આવશે. હવે દિવ્યાંગતાના જૂથ છે તો એમાં A, B, C, D and E એમાં અલગ અલગ જૂથની અંદર કેટલી કેટલી જગ્યા ફાળવવામાં આવી છે. તો એ જૂથની અંદર 1થી 5ની 1029 છે. બી જૂથની અંદર 1થી 5ની 1327 છે. સી જૂથની અંદર જે છે એક પણ જગ્યા છે નહીં અને ડી અને ઈ જૂથની અંદર 1359, એમ કુલ અંદાજિત જગ્યા છે તે 3715 જગ્યા છે તે બહાર પાડવામાં આવેલી છે 1થી 5ની અંદર. અને ત્યારબાદ 6થી 8ની અંદર એ જૂથની અંદર 136 છે, બી જૂથની અંદર 162 અને સી જૂથની અંદર જગ્યા છે નહીં અને ડી અને ઈની અંદર 171, એટલે એમાં કુલ જગ્યા છે 469 જેટલી જગ્યાઓ કુલ બહાર પાડવામાં આવી છે. તો દિવ્યાંગના જે જૂથ છે સીમાં, એમાં જરૂરિયાત કરતાં વધારે દિવ્યાંગોને હાલ કાર્યરત હોય તો તે ઉમેદવારો હાલ ઉમેદવારી કરી શકશે નહીં એવું કહેવામાં આવે છે. અને સામાન્ય વહીવટી વિભાગ 20/11/2024ના ઠરાવની જોગવાઈ મુજબ આ ભરતી પ્રથમ ભરતી જે પ્રસંગ ગણવાનો.
રહેશે. અને જો આ ભરતીના અંતે દિવ્યાંગતાનો જૂથ સી સિવાય અન્ય દિવ્યાંગતાના જૂથમાં જગ્યાઓ ખાલી રહેશે તો સદર ઠરાવની જોગવાઈ મુજબ બીજી ભરતી પ્રસંગ ઉમેદવારોની કરી શકાશે. તો જાહેરાતમાં માત્ર કુલ જગ્યાઓ દર્શાવી છે તે જિલ્લા પસંદગી કાર્યવાહી શરૂઆત થતાં પહેલાં વિભાગવાર, વિષયવાર અને દિવ્યાંગતાના જૂથવાર જગ્યાઓ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. અને શિક્ષણ વિભાગના તારીખ 25/3/2025ના પત્રથી મળેલ મંજૂરી અન્વયે ખાસ ભરતી ઝુંબેશ હેઠળ ફક્ત દિવ્યાંગતા માટે જ આપવાની થતી વિદ્યાસહાયકની ભરતી છે. 2025ની જાહેરાત માટે વર્ષ 2023 અને અગાઉની તપાસ અને તમામ ટેટ 1 અને ટેટ 2 પરીક્ષાના પ્રમાણપત્રો માન્ય રાખવામાં આવશે. તો ઓનલાઈન જે ભરતી છે, ભરતી અંગેનું ઓનલાઈન અરજી કરવાની વેબસાઇટ છે તે vsb.dpegujarat.in ઉપર 1/4/2025 સવારે 12 કલાકથી અને 10/4/2025ના રોજ બપોરે એટલે કે 3 વાગ્યા સુધી આ જે ફોર્મ છે તે ભરી શકાશે. હવે એની શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા છૂટછાટ, પસંદગીની પ્રક્રિયા, સ્વીકાર કેન્દ્રોની યાદી, ઓનલાઈન અરજી ભરવા માટેની સૂચનાઓ, સામાન્ય સૂચનાઓ તેમજ ભરતીની સંદર્ભ જરૂરી તમામ ઠરાવ પરિપત્રો છે એ ઉપરોક્ત વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે, જેથી કાળજીપૂર્વક અભ્યાસ કરી અને અરજી કરવાની રહેશે. અને ત્રીજું છે કે ભાઈ, સ્વીકાર કેન્દ્ર અરજીમાં જમા કરવાની છેલ્લી તારીખ 1/4 એટલે 11/4/2025 રોજ 17 કલાક એટલે 5 વાગ્યા સુધી રહેશે અને રજા જાહેર રજાના દિવસે સિવાય. તો જે કોઈ વ્યક્તિ આ દિવ્યાંગ છે અને તેની પાસે લાયકાત છે તે આમાં અરજી કરી શકશે અને ઉમેદવારી જે ફોર્મ છે એ ભરી શકશે 1/4/2025થી. જો મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો તમારા મિત્રો આગળ શેર કરવા નમ્ર વિનંતી.